VADODARAમાં ગણેશ ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી ચાલી રહી છે, ત્યારે VADODARA શહેરના પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા ખાતે ભાજપના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરેના નિવાસસ્થાને દર વર્ષ પ્રમાણે આ વર્ષે પણ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આયરે પરિવારના રાજા બપ્પાના દર્શન માટે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ દર્શન માટે પધાર્યા હતા. શ્રીજીના દર્શન કરી તેઓએ ધન્યતા અનુભવી હતી. તેઓ દ્વારા આયરે પરિવારને ગણેશ ઉત્સવની શુભકામનાઓ આપી હતી. ગણેશ ઉત્સવના સાતમા દિવસે આયરે પરિવારના રાજા શ્રીજીની પ્રતિમાનું ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન ઘર આંગણે જ કરવામાં આવ્યું હતું. યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, ભાજપના નેતા રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, આયરે પરિવારના જીતેન્દ્રભાઈ આયરે, દીપકભાઈ આયરે, રોનક આયરે, નિસર્ગ આયરે સહિત પરિવારના સભ્યો, કાર્યકર્તાઓએ ગણપતિ બપ્પા મોર્યાના જયઘોષ સાથે પૂજન અર્ચન કરી આરતી કર્યા બાદ ઘર આંગણે જ ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરી બપ્પાને આવતા વર્ષે વહેલા આવો અને સૌ લોકોનું કલ્યાણ કરોની પ્રાર્થના કરી હતી.
અમારા ઘર આંગણે, અમારા ઘરની અંદર બાપા વિરાજમાન હોય છે. એ બાપાને 7-7 દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ આજના દિવસે બાપાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. ત્યારે પરિવારના તમામ લોકો દર વખતની જેમ એકત્ર થઈને બાપાનું વિસર્જન કરવા અમે અમારા ઘર આંગણે જે વ્યવસ્થા કરી છે, મૂર્તિ તમે જુઓ કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિના માધ્યમથી ઘરના પાસે જ વિસર્જન થાય અને તેની અંદર રહેલી જે માટી છે, જે એ પાણી છે, એ ઘરના કુંડાઓની અંદર અમે તેનો ઉપયોગ થાય, જેથી બાપાના આશીર્વાદ હંમેશા અમારા પર બન્યા રહે છે. અને તે જ સાથે બાપાનું આજે વિસર્જન એટલે કે ફરીથી એક વખત બાપા આજે વિસર્જન થઈને આવતા વર્ષની ફરીથી અમે તેમની રાહ જોવાના છે, ત્યારે આજના દિવસે વિસર્જન કરવા જઈ રહ્યા છે. અમારા સાથે તમામ અમારા જે પરિવારના લોકો છે આજના દિવસે જોડાયા છે, તો જે પણ લોકો આજના દિવસે અહીંયા આવ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે મીડિયાકર્મીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે આપને કહું કે VADODARA શહેરની અંદર ઠેર ઠેર જગ્યાએ VADODARA મહાનગરપાલિકાના માધ્યમથી જે સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે તે બદલ VADODARA corporation, municipal commissioner Shri, mayor Shri તેમજ ફાયર ઓફિસર્સ અને ફાયરની જે ટીમ છે, પોલીસ કર્મી છે, જે VADODARA શહેર પોલીસનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સુંદર વ્યવસ્થા કોઈને પણ અવગણતા ના પડે અને સુંદરતા રીતે પોતાના બાપાની જે આરાધના કરી છે, જે આસ્થાથી કરી છે, એ પોતાના બાપાને વિસર્જન થાય એ તમામનું જે વ્યવસ્થા કરી છે તે બદલ VADODARA કોર્પોરેશનનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે આજના દિવસે અમારા ઘરના જે ગણપતિ બાપા છે તેમનું પણ આજના દિવસે વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે આવેલા તમામ જે લોકો છે તેમનો પણ અમે આભાર માનીએ છીએ અને બાપાને સદાય અમે પ્રાર્થના કરતા રહીશું કે VADODARA પર આવેલી તમામ મુસીબતોને દૂર કરીને, કેમ કે પોતે વિઘ્ન હરતા છે, તમામ વિઘ્નોને હરીને VADODARA શહેરને ફરીથી એક વખત તેમના આશીર્વાદથી અહીંયા તમામ જે આગળના શુભ કાર્યો થાય, જે શ્રી ગણેશાય થાય, એવા જ આજના દિવસે વિસર્જન કરી VADODARA શહેર પર આવેલા તમામ દુઃખોને દૂર કરે બાપા, એવી જ પ્રાર્થના કરું છું. જય ગણેશ.
ગણપતિ દાદાના ઘરે તો અમે દરેક વાર કોઈ વિનાયક જઈએ, કોટ ગણેશ છેલ્લા 45 વર્ષથી જઈએ, પણ આ જ રીતના જ્યારે પોતાના ઘર પર જ્યારે દાદાના આશીર્વાદ હોય, 7-7 દિવસ સુધી પાઠ પૂજા સાથે, ધાર્મિક સાથે, સંસ્કાર સાથે, જે આપણા સંગઠન જે લોકમાન્ય ટિળકના જે એક ગોલ હતો કે લોકો સમાજ સાથે જોડાય, સાથે સાથે ઘરે ઘર સુધી પહોંચે. 7 દિવસ સુધી બાબાના જે આશીર્વાદ હતા, આજે સાતમા દિવસે એક વિસર્જન, આવનારું એક નવું વિસર્જન, ક્યારે વિસર્જન હોતું નથી, હર હંમેશા ગણપતિ દાદાના આશીર્વાદ જ હોય છે. તો ફરી એકવાર આજના દિવસે સમગ્ર VADODARA શહેરવાસીઓને અને ખાસ કરીને અમારી સાથે જોડાયેલા તમામ મિત્રોને અને VADODARA શહેરવાસીઓને આજના દિવસે વિઘ્નહર્તા દેવ હર હંમેશા બધાનું વિઘ્ન ટાળે, બધાને સુખ સમૃદ્ધિ અને સ્વસ્થતા, એમને દરેકનું જીવન સારું રહે અને સ્વાસ્થ્ય સારું રહે, સમૃદ્ધિ આપે તેવી જ દાદાના ચરણોમાં પ્રાર્થના. ફરી એકવાર સમગ્ર આહિરે ફેમિલી તરફથી સમગ્ર VADODARA શહેરવાસીઓને ખૂબ ખૂબ વંદન. જય ગણેશ, જય સાંઈ.
બાપાને ઘરના આંગણે આજે પધરામણી કરી રહ્યા છો, શું કે?
બસ દાદા છે, તમે વિસર્જન નથી, આ બારે માસ અમારા ઘરમાં જ રહેશે, કારણ કે આ વિસર્જન પછી એની જ માટી દ્વારા અમે વર્ષો સુધી આ જ માટીથી અમારા તુલસીના કુંડ અમારા ઘરની અંદર હોય છે. એટલે વિસર્જન હોતું જ નથી, એ સર્જન જ હોય છે. અને દાદા વગર તો કોઈ શુભ કામ કરી જ ના શકે. આવનારા દિવસોમાં આ જ રીતના શુભ કામો, લાભના કામો, બધા જ જે લોકોના સમૃદ્ધિના કામો, લોકોના સેવાના કામો, દાદા હર હંમેશા અમારા પર આશીર્વાદ આપે કે અમે લોકો સુધી, હું છું, શ્રીરંગ છું, અમારા સમગ્ર આહિરે પરિવાર, અમારા મિત્રો આવી જ રીતના સેવા કરતા રહે અને આવી તાકાત સમગ્ર શહેરવાસીઓને આપે તેવી શુભેચ્છા સાથે જય ગણેશ.